ગુજરાત ઉપર નવા સંકટના વાદળો ટોળાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ફરી એકવાર ઉથલ પાથલ સર્જાવા જઈ રહી છે. ગુજરાત ઉપર એક નહીં પરંતુ એક સાથે બે બે વાવાઝોડાનો મોટો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ચાલી રહેલા અત્યારે હસ્ત નક્ષત્રની અંદર હવે ટૂંક જ દિવસો બાકી રહ્યા છે, જે બાદ હસ્ત નક્ષત્ર પૂરું થયા પછી ગુજરાતની અંદર નવું નક્ષત્ર એટલે કે ગુજરાતમાં ઘેલી ચિત્રા નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે. અને આ ઘેલી ચિત્રા નક્ષત્રમાં ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ અરબ સાગરના દરિયામાંથી તોફાની અને મજબૂત વાવાઝોડું બનીને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી શકે છે. અને આ વાવાઝોડાનું નામ દાન નામનું વાવાઝોડું નામ આપવામાં આવી રહ્યું છે. અને દાન નામના વાવાઝોડાના કારણે ગુજરાતની અંદર વાદળોના ઝુંડ અને સંકટોના નવા વાદળો છવાયેલા જોવા મળી શકે છે. અને ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરીથી મેઘરાજા ગુજરાતમાં સક્રિય બન્યા હોય તેમ ચોમાસાની વિદાયની વેળાએ ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે. અત્યારે ગુજરાતની અંદર પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ રાજ્યની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. એક તરફ ગુજરાત ઉપર અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો, તો બીજી બાજુ બંગાળની ખાડીમાંથી બની રહેલી નવી લો પ્રેશરના કારણે ગુજરાત ઉપર ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અને આમ બંને દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર પણ નવી હલચલ સક્રિય બનેલી જોવા મળી રહી છે. અને અત્યારે સિસ્ટમનો ઘેરાવો અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી લંબાયેલો હોવાના કારણે દક્ષિણી ભારતના રાજ્યોની અંદર, જેમાં મદુરાઈ, બેંગલુરુ, હૈદરાબાદના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, બેંગલુરુના વિસ્તારોની અંદર, સાથે સાથે મુંબઈના વિસ્તારોની અંદર અને ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવો સાથે ઢાકા ઢાંબણના વિસ્તારોમાં અત્યારે મોટા પલટાવો આવતા જોવા મળી રહ્યા છે. અને ગુજરાત ઉપર આજથી વાદળોના નવા ઝુંડો ઘેરાઈને ગુજરાત ઉપર જોર દર્શાવતા જોવા મળી શકે છે. અને કાળા વાદળો બનવાની સાથે ગુજરાતમાં કાળ ડિબાંગ અને ઘોર અંધકાર છવાયેલો જોવા મળી શકે છે. હજી પણ ગુજરાતની અંદર બાકીના રહેલા નોરતાના તહેવારોની અંદર મેઘરાજા ગુજરાતમાં ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર હવાનું દબાણ મજબૂત બની રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે સિસ્ટમનો ઘેરાવો અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં એક નવી સિસ્ટમ, એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર બનાવી રહેલી જોવા મળી રહી છે અને નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અતિ ભયંકર અને તીવ્ર બનતી જોવા મળી રહી છે. અને અરબ સાગરની અંદર આ નવી સિસ્ટમ સક્રિય બનવાના કારણે અત્યારે તોફાની પવનોની ઝડપ અરબ સાગરની અંદર 80 થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અરબ સાગરના દરિયાની અંદર ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અને આ તોફાની પવનોનો છેડો અત્યારે ગુજરાતના વાતાવરણ સુધી લંબાયેલો જોવા મળ્યો છે અને તોફાની પવનો અરબ સાગરમાંથી આવીને ગુજરાત ઉપર જોર દર્શાવતા હોવાના કારણે ગુજરાતની અંદર 40 થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનો ફૂંકાવાની ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટી શરૂઆત જોવા મળી રહી છે. આમ રાજ્યના વાતાવરણની અંદર આજની રાત્રિથી વાદળોના ઝુંડોની સાથે વીજળીના ચમકારા પણ ગુજરાતમાં તીવ્ર બનતા જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર નવું વાવાઝોડાના સંકટને જોતા, જેનું નામ દાન નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને દાન નામના વાવાઝોડાના કારણે ગુજરાતની અંદર આવનારી 7 તારીખથી લઈને 12 તારીખ સુધીની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે નવી આગાહીની સાથે મોટું પૂર્વાનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. અને ગુજરાત ઉપર અત્યારે લો પ્રેશર સિસ્ટમોની અસરો પણ વધી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે ઉત્તરી ભારતના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈને અત્યારે ગુજરાતના વિસ્તારો તરફ વિદાય લેવા માટે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનમાંથી ચોમાસું વિદાય લઈને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ચોમાસું વિદાય લેવા માટે આગળ વધી રહેલું ગુજરાતમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર 5 થી પાછલા 7 દિવસની અંદર અચાનક વરસાદે વિરામ લઈ લીધો હોય તેવો માહોલ ગુજરાતમાં સર્જાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર સતત ગરમી અને બફારાના પ્રમાણની અંદર વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ વરસાદ આવતો નથી. આની પાછળનું પણ એક કારણ છે, કારણ કે ગુજરાતની અંદર અત્યારે કોઈ પણ સિસ્ટમ સક્રિય જોવા નથી મળી રહી, પરંતુ સિસ્ટમોની ફક્ત અસરો જ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ આવનાર દિવસોમાં જે અત્યારે નવું વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ નવું વાવાઝોડું જેમ જેમ ગુજરાતની નજીક આવતું જોવા મળશે તેમ તેમ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવો આવવાની શરૂઆત આજથી જોવા મળી શકે છે. અને ગુજરાતની અંદર પલટાવ આવવાની સાથે વાદળોના તોફાની ઝુંડ પણ ગુજરાત તરફ વળી ચૂકેલા અત્યારે જોવા મળી રહ્યા છે. અને ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર ગુજરાતની અંદર ફરીથી એકવાર આભ ફાટતું હોય તેમ ગુજરાતના ઠેર ઠેર પંથકોમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓ માટે મોટી આગાહીની સાથે પૂર્વાનુમાન પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત અને તોફાની પવનો અત્યારે ગુજરાત તરફ આગળ વધીને તીવ્ર જોર ગુજરાતમાં દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. અને સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું હોવાના કારણે ચારે દિશાઓમાંના તોફાની પવનોની બેટિંગ હવે ગુજરાતની અંદર તીવ્ર જોર દર્શાવતી જોવા મળી શકે છે. અને રાજ્યની અંદર સિસ્ટમોના દબાણના કારણે વરસાદનો એક છેલ્લો રાઉન્ડ ચોમાસા પહેલા ગુજરાત રાજ્યની અંદર ખેદાન મેદાન કરતો હોય તેમ હવે છેલ્લા રાઉન્ડની અંદર પણ ગુજરાતની અંદર અનરાધાર વરસાદ વરસવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમનું વહન આજે જોર કરતું જોવા મળી શકે છે અને વરસાદીય સિસ્ટમની પટ્ટો અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અડીને ધીમી ગતિએ જોર વધારી રહેલો જોવા મળી રહ્યો છે. જેના કારણે ગુજરાત રાજ્યની અંદર વલસાડના પંથકોમાં, આહવાનો વિસ્તાર, વ્યારાના વિસ્તારની અંદર, સુરતના વિસ્તારોની અંદર, સાથે સાથે રાજ્યની અંદર ભરૂચના જિલ્લાની અંદર રાજપીપળાના વિસ્તારોની સાથે નર્મદાના જિલ્લાની અંદર, આમ દક્ષિણ ગુજરાતની અંદર આવેલા સાતે સાત જિલ્લાઓ, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના આ સાતે સાત જિલ્લાઓમાં આજથી ફરી જોર વધીને મેઘરાજાનું વહન અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે જોર દર્શાવી રહેલા અત્યારે સિસ્ટમનું વહન ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. સાથે સાથે જો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો પવનની તીવ્રતા અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધી રહેલી જોવા મળી રહી છે. જેમાં ભાવનગર, અલંગ, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારો, તો બોટાદના જિલ્લાની અંદર જસદણ, અમરેલી, ગોંડલના પંથકોની સાથે જુનાગઢના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળો ભારે ગર્જના કરતા જોવા મળી રહ્યા છે. ઉના, વેરાવળ, ગીર સોમનાથ, પોરબંદરના વિસ્તારોની અંદર અત્યારે વાદળો ઘેરાઈને ગુજરાત ઉપર વરસાદ લાવવા માટેનું વહન મજબૂત બનાવતા જોવા મળ્યા છે. દેવભૂમિ દ્વારકા, ભાણવડ, સલાયા, જામનગર, રાજકોટના પંથકોમાં સાથે સાથે મોરબીના જિલ્લાથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારો અને ચોટીલાના વિસ્તારોની અંદર પણ ગરમી અને બફારાના પ્રમાણની અંદર પણ ધીમી ગતિએ ગુજરાતની અંદર વધારો જોવા મળ્યો છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હજી પણ વરસાદની અસર જોવા મળી રહી છે.
વરસાદની અછત હોવાના કારણે ગુજરાતની અંદર હજી પણ ચોમાસાની વિદાયની વેળાએ એક છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં મેઘતાંડવ દર્શાવતો હોય તેમ આજથી લઈને ગુજરાતની અંદર આવનાર 8 દિવસની અંદર મોટા પલટાવ સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ મેઘરાજા ઠાલવતા જોવા મળી શકે છે. જો કે અમુક અમુક મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે વાદળોના ઘેરાવા બની રહેલા જોવા મળી રહ્યા છે, જેને જોતા દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારની અંદર, અહેમદાબાદ, આણંદ, વડોદરાના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગરના પંથકોમાં મોટા પલટાવ સાથે આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભારી સાબિત થાય તેમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજની રાત્રિથી સિસ્ટમનું દબાણ મજબૂત બનાવીને ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફરીથી જોર દર્શાવતું જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આવનાર 24 કલાકની અંદર ચોમાસું વિદાય લેતું હોય તેવા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. જોકે અત્યારે ગુજરાતની અંદર અનેક પંથકોની અંદર વરસાદે સંપૂર્ણ વિરામ લઈ લીધેલો જોવા મળી રહ્યો છે. ફક્ત ગુજરાતની અંદર વાદળોના બંધાણો અત્યારે બંધાતા જોવા મળી રહ્યા છે, પરંતુ વરસાદ આવતો નથી, જેને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે મોટી અટકળો ઊભી રહી છે કે ચોમાસું ગુજરાતમાંથી વિદાય લઈ લીધું છે, પરંતુ હજી વિદાય લેવાની અંદર ચોમાસું ગુજરાતમાંથી વિલંબ કરી શકે છે, કારણ કે અરબ સાગરના દરિયામાં બની રહેલા નવા વાવાઝોડાના જોતા ગુજરાતની અંદર હજી પણ આજથી લઈને આવનાર 15 દિવસની અંદર ગુજરાતમાં મેઘરાજા જોર દર્શાવતા જોવા મળી શકે છે.